નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો બત્રીસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય ને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ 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 અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર તોતેર એકો એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું બાણું આઠસો ને બાણું રૂપિયામાં લખીને એક ભાઈ વિવેક.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાણું રૂપિયા થયો હોય. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું બિયારણ ક્વોલિટીનું સોયાબીન, એક હરખા દાણાવાળું ધોરું સોયાબીન, આઠસો ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. કાંઈ ઘટે એમની ક્વોલિટીમાં જોઈ લ્યો, સુપર ક્વોલિટી બિયારણ ક્વોલિટીનું ચોખ્ખું સોયાબીન, કસ્તર વગરનું, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. આઠસો બાણું ભાવ થયો આજનો.
બાર તેર ચૌદ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્ઠોતેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી ચોરાસી ચોરાસી નવસો નવસો પૂરા નવસો પૂરા લખ વિવેક.
આ સોયાબીનનો ભાવ નવસો રૂપિયા થયા છે પૂરા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું બિયારણ ક્વોલિટીનું સોયાબીન હે, નવું હુક્કું અને દાણા કડકડાટી બોલા ધોરું સોયાબીન જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી.
ત્યાંસી નેવું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો આઠસો બે ત્રણ ચાર ચાર પાંચ હા છ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન એ જોઈ લ્યો, કેક કેક ભાઈ કાસ કસ્તરવાર જોઈએ. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી. આ જો લૂઝનો ઢગલો હે.
હાલ ભાઈ આઠસો ઉપર. હાલે ભાઈ આઠસો ઉપર. એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ સાત આઠ નવ આઠ આઠ રૂપિયામાં લખો મોટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન હે, એકદમ ચોખ્ખું છે, જોઈ લ્યો. ને હુક્કું પણ હે. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટીમાં આવું હોય ભાઈ.
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ.
ચાર પાંચ છ સાત છ છ સાત આઠ નવ દસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન જોઈ લો ભાઈ, આઠસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ સોયાબીનનો ક્વોલિટીમાં આવું હોય.
ચોરાણું ચોરાણું આલે મોદી આઠસો ઉપર.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો, નવું હોય.
એક બે ત્રણ એક રૂપિયા હાલે.
ક્વોલિટીની વાત કરીએ તો માઇનર કસ્તરવાળું હોય ભાઈ, સાતસો ને ચોરાણું રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી.
બે ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા બે રૂપિયામાં લખી નાખ ભાઈ રાધા આઠસો ને બે.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બે રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું ને ફાયદોવાળું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો.
એકાસી રૂપિયામાં રાધા લે.
આ સોયાબીનનો ભાવ સાતસો ને એકાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ભાઈ, આવું હોય ભાઈ ક્વોલિટીમાં તો સાતસો ને એકાસી રૂપિયા ભાવ થયો આનો, આ ઢગલો લૂઝનો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું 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 રૂપિયા મોદી લે. ચાલીસ ચાલીસ પાંચ ચાલીસ
આ સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇટવાળું હોય કે એક જોઈ લ્યો અને નવું હોય, સાતસો ને પંચાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટીમાં આવું
આજના રાજા લે.
આ ઢગલો લૂઝનો
બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ બાસઠ આઠસો બાસઠ માં વિવેક લે.
ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો ને બાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કસ્તરવાળું હોય ને નવું સોયાબીન જોઈ લ્યો, સાતસો ને બાસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટીમાં આવું હોય.
પંદર રૂપિયા મોદી.
આ સોયાબીનનો ભાવ નવસો ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનું જો ભાઈ, બિયારણ ક્વોલિટીનું સોયાબીન કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં, હુક્કું ને દાણો પણ કડકડાટી બોલા અને ચોખ્ખું સોયાબીન જોઈ લ્યો, બિયારણ ક્વોલિટીનું નવસો ને એકોતેર રૂપિયા ભાવ થઈ ગયો આજનો ઊંચામાં ઊંચો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન ધોરું એકદમ જોઈ લ્યો, નવસો એકોતેર રૂપિયા ભાવ આજનો.
ઇઠોતેર, આઠસો ને ઇઠોતેર રૂપિયામાં લખીને સ્મિત.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઇઠોતેર રૂપિયા થયો. એ ક્વોલિટીની વાત કરીને ભાઈ, બિયારણ ક્વોલિટીનું સોયાબીન એ નવું જોઈ લો, ધોરું સુપર ક્વોલિટીનું સોયાબીન. આ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. હુક્કું અને દાણો કડકડાટી બોલા અને ધોરું એ ભાઈ એકરખા દાણાવાળું. આઠસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન જોઈ લો, કાંઈ ઘટે નહીં.